surat શહેરના પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલા અયોધ્યા ટેક્સટાઇલ મોલ અને કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ નજીક રોડ પરથી મળી આવેલી અજાણ્યાની લાશનો crime બ્રાન્ચે ભેદ ઉકેલી કાઢી મૃતકને તેના જ ગામના મિત્રએ રૂપિયા માટે મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવ્યું છે. crime બ્રાન્ચે હત્યારા મિત્ર સહિત બેને ઝડપી પાડ્યા છે. મિત્રના નામે કલંકરૂપી કિસ્સો સામે આવ્યો છે. સુરતના પુણા વિસ્તારમાંથી હત્યા કરેલી લાશ મળી આવી હતી. આ લાશ મામલે ભેદ ઉકેલાયો છે અને જે મિત્રએ ધંધા માટે લાખોની મદદ કરી તેણે રૂપિયા માંગતા તેની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલા અયોધ્યા ટેક્સટાઇલ મોલ અને કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ નજીકથી અજાણ્યાની એક લાશ મળી આવી હતી, જેને લઈ crime બ્રાન્ચ અને પુણા પોલીસની 12 ટીમના 100 જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા હત્યા કરેલી લાશ મામલે તપાસ હાથ ધરાઈ હતી. અને તપાસ દરમિયાન પુણા રાજીવનગર ઝુંપડપટ્ટી મંદિર ખાતેથી બે આરોપીઓ જતીન ગોરધન ખોખરિયા અને જીતેન્દ્ર ધર્મરાજ ગૌતમને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપી જતીન ઉર્ફે જીત ગોરધન ખોખરે જણાવ્યું હતું કે 1.5 વર્ષ પહેલા અગાઉ તે બાબરા શહેરથી surat ખાતે રોજગાર માટે આવ્યો હતો અને આંજણા ફાર્મ ખાતે જયનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કર્યું હતું. તે સમયે તેના ગામના મિત્ર ઇમરાન ગુલામ કુરેશીએ તેને 3,55,000થી વધુની મદદ કરી હતી. આરોપી એક વર્ષમાં રૂપિયા પરત કરવાની શરતે ઉછીના રૂપિયા લીધા હોય, જોકે એકાદ વર્ષને સમય પૂરો થતાં ઇમરાન કુરેશી પોતાના રૂપિયા લેવા માંગણી કરતો હોય અને આરોપીએ ટુકડે ટુકડે રૂપિયા ચૂકવી દીધા હતા. જોકે ફરી આરોપી જતીન રૂપે જીત ગોરધન ખોખરિયાને રૂપિયાની જરૂર પડતા જ ઇમરાન કુરેશી પાસેથી 1,55,000 રૂપિયા ઉછીના લીધા હતા અને તે રૂપિયા 20 દિવસમાં આપવાની વાત કરી મહિનાઓ વીતી ગયા છતાં ન આપતા ઇમરાન આરોપી જતીન રૂપિયા જીત ગોરધનના કારખાને આવી એ બેસી જતા રૂપિયા ન આપે તો એમ્બ્રોઇડરી મશીન તથા તેને રાજકોટ લઈ જવાની વાત કરતા જ આરોપી જતીન રૂપિયા જીત ગોરધન ખોખરિયાએ ઇમરાનના માથામાં હથોડાના ઘા મારી તેની હત્યા કરી બાદમાં તેને જીવતો ન રહી જાય તેને માટે તેના માથામાં અસંખ્ય હથોડાના ઘા મારી રાત્રિના સમયે ભાડાની કાર મંગાવી કારખાનામાં પડેલી ઇમરાનની લાશને કારીગર જીતેન્દ્ર ગૌતમ સાથે મળી મીણિયા થેલા તથા બ્લેન્કેટમાં બાંધીને કારમાં નાખી પૂણા સારણી રોડ પર અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટ નજીક રોડના કિનારે ફેંકી ગવાની કબૂલાત કરી છે.
ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ ટુ વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે surat crime બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી. જેમાં crime બ્રાન્ચની 12 ટીમો અને અંદાજિત 101 માણસો વણ ઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયંત ઝાલા સાહેબ અને એના તેમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે, જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો હતો. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલાં અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક વર્ષ પહેલાં એણે 3.5 લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઈમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલાં 3.5 લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ 3.5 લાખ એ પરત ન આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલાં મોટો ઝઘડો થયો અને એણે જબરજસ્તીથી 3.5 લાખ પરત આપ્યા હતા. ફરીથી એણે પૈસા માંગતા 20 દિવસ પહેલાં એણે 1.5 લાખ 1,55,000 આપ્યા હતા. આ 1,55,000 હજી 20 દિવસ નહોતા પૂરા થયા એ પહેલાં એણે ઉઘરાણી ઈમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ ત્યાં 13 તારીખે સવારમાં 8 વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી, જેથી એણે તરત કારખાને જઈ એને મારી નાખેલો. અને રાત્રે મોડી રાત્રે એક એણે કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.
હાલ તો જે મિત્ર ઇમરાન કુરેશીએ ધંધા માટે લાખો રૂપિયા મદદ કરી હોય તે જ મિત્રને રૂપિયા આપવાની જગ્યાએ મોત આપનાર હત્યારા મિત્ર જતીન રૂપે જીત ગોરધન ખોખરિયા સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.